રત્નાપર પાટીદાર સમાજના ભોજનાલય અપના ઘરના નવનિર્મિત બનાવેલ મકાનનું ઉદઘાટન કરવામાં આવ્યું. રત્નાપર પાટીદાર સમાજના ભોજનાલય અપના ઘરના નવનિર્મિત બનાવેલ મકાનનું ઉદઘાટન કરવામાં આવ્યું. રત્નાપર પાટીદાર સમાજનું ભોજનાલય અગાઉ ભાડાના મકાનમાં હતું, જેથી રત્નાપર પાટીદાર સમાજના વડીલો અને ભાઈઓ તેમજ મુંબઈ વસતા ભાઈઓ વડીલો દ્વારા એક સપનું હતું કે આપણા પાટીદાર ભોજનાલય અપના ઘરનું આપણી સમાજનું પોતાનું મકાન હોય, જેથી કરીને આપણા પોતાના મકાનની અંદર સારી સુવિધાઓ મળી રહે તેવો દ્રઢ નિર્ણય લેવામાં આવ્યો હતો. અને આ નિર્ણયને અને સ્વપ્નને સાર્થક કરવા માટે સમાજના દિલેરો દાતાઓએ દાનકી ગંગા વહેતી કરીને પોતાનું યથાયોગ્ય યોગદાન ભોજનાલય માટે આપી તન, મન અને ધનથી સેવા આપીને આ સ્વપ્નને સાર્થક કર્યું હતું. આ ભોજનાલય ઉદ્ઘાટન પ્રસંગે જોશી મઠના શંકરાચાર્ય શ્રી વાસુદેવનંદજી મહારાજ તેમજ શ્રી પીઠ આઈ શ્રી આશાપુરા માતાજી મંદિર રતડિયાના મહામંડલેશ્વર શ્રી કલ્યાણાનંદ ગિરિજી મહારાજના વાજતે ગાજતે ઢોલ શરણાઈના નાદ સાથે નાની બાલિકાઓ દ્વારા ગળી ઉપાડીને અને ગામના લોકો દ્વારા હર્ષ, ઉલ્લાસ અને આનંદ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને તેમના કર કમલો દ્વારા અને તેમના પાવન પગલાં સાથે તેમના આશીર્વાદ આશીર્વચન મેળવીને આ ભોજનાલયના અન્નપૂર્ણા ભવનને ખુલ્લું મૂકવામાં આવ્યું. જ્યારે આ ભોજનાલયના ભવન માટે મુખ્ય દાતા શ્રીમતી પ્રેમિલાબેન રવજીભાઈ ચોપડા પરિવાર હસ્તે રમેશભાઈ તેમજ રાજેશભાઈ અને શ્રીમતી કસ્તુરબેન પચાણભાઈ ચોપડા પરિવાર હસ્તે હરેશભાઈ અને જગદીશભાઈ તેમજ ભૂમિના દાતા શ્રી ખીમજીભાઈ પ્રેમજીભાઈ માવાણી પરિવારના સોમજીભાઈ, લખમસીભાઈ, નાનજીભાઈ તેમજ સ્વર્ગસ્થ લાલજીભાઈ દ્વારા આ ભોજનાલયના ભવન માટે ભૂમિનું પ્લોટ દાન કરેલ હતું. તેમજ મણિબેન નારાયણ મૂળજી રામજીયાણી પરિવાર દ્વારા આ ભોજનાલય માટે માત રકમનો તેમના તરફથી નોંધનીય ફાળો મળેલ હતો. તેમજ રત્નાપર પાટીદાર સમાજના લોકો અને મુંબઈ વસતા સમાજના લોકો સહયોગી દાતાઓ તરીકે પોતાનું નામ નોંધાવ્યું હતું અને યથાયોગ્ય પોતાનું આ ભોજનાલય માટે દાન આપ્યું હતું. તેમજ આ પ્રસંગે ભોજનાલય ભવન ખાતે સવારે હોમ હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ વિધિમાં રત્નાપર લક્ષ્મીનારાયણ મંદિરના પૂજારી પ્રતીકભાઈ દવે અને વિપિનભાઈ દવે મંત્રોચ્ચાર ભૂદેવોને સાથે રાખીને આ વિધિ સંપન્ન કરાવી હતી. તેમજ બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે રત્નાપર સમાજના પ્રમુખ કાંતિલાલભાઈ રામજીયાણી, મુંબઈ સમાજના પ્રમુખ સોમજીભાઈ માવાણી, પચાણભાઈ ચોપડા, ખીમજીભાઈ માવાણી, શામજીભાઈ નાકરાણી, નારાયણભાઈ ચોપડા, તુલસીદાસ ભીમાણી, મગનલાલ ભીમાણી, મહેન્દ્રભાઈ રામાણી, અરજણભાઈ નાકરાણી, શાંતિલાલભાઈ રામાણી તેમજ મોહનલાલ રામજીયાણી, રમેશભાઈ ચોપડા, અશોકભાઈ નાકરાણી, શાંતિલાલ નાકરાણી, જયંતિલાલ નાકરાણી, રાજેશ છાભૈયા, પરેશ માવાણી, અશોક માવાણી અને દેવજીભાઈ ચૌધરી તેમજ રત્નાપર પાટીદાર સમાજના ભાઈઓ, યુવક મંડળ તેમજ મહિલા મંડળની બહેનો અને ગામના લોકો આ પ્રસંગને સફળ બનાવવા માટે ખૂબ સારી મહેનત કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.
ઘણા લાંબા સમયથી રત્નાપર પાટીદાર સમાજને એમ થતું હતું કે આપણે 10-12 વર્ષથી આપણે ભાડાના મકાનમાં અન્નપૂર્ણા ભવન ચલાવીએ છીએ, એ જો આપણા પોતાના મકાનમાં હોય તો રૂપાળું લાગે. આજ 12 મહિના પહેલાં અહીંયા મુહૂર્ત કર્યું અક્ષય તૃતીયાના દિવસે, અને આજે આ ભવનનું જોશીમઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય વાસુદેવાનંદજીના કરકમળોથી અને શ્રીપીઠ આશાપુરા માતાજી રતડિયાના મહંત મંડલેશ્વર શ્રી કલ્યાણાનંદજી ગિરિના આશીર્વાદથી આજે લોકાર્પણ કરવામાં આવ્યું. અહીંયા બે દાતાઓ શ્રી પ્રેમિલાબેન, શ્રીમતી પ્રેમિલાબેન રવજીભાઈ ચોપડા અને શ્રીમતી કસ્તુરબેન પચનભાઈ ચોપડા એ ખૂબ મોટું દાન આપ્યું. એની સાથે આ ભવનના પ્લોટનું દાન ભાઈ શ્રી ખીમજીભાઈ પ્રેમજી માવાણીના પરિવારે, એમાં એની સાથે સોમજીભાઈ, લખમસીભાઈ, નાનજીભાઈ, સ્વર્ગસ્થ લાલજીભાઈએ આપ્યો. એ ભવન નિમિત્તે ગઈકાલે જ્યારે અમારી મિટિંગ મળી ત્યારે એક ટેલ નાખવામાં આવી કે ભવનના નિભાવ માટે આપણે કંઈક કરીએ. એ નિભાવ ફંડ ચાલુ કરતાની સાથે અમારી કુબેરો અહીંયા પેદા થયા અને 1 કરોડ જેવું માતબર રકમ અમે જમા કરી ગયા. આજે અમને ગામને આ ભવનના લોકાર્પણની સાથે સાથે એટલી બધી ખુશી છે કે 2 દિવસથી જે પ્રોગ્રામ રાખ્યો હતો, આજે બધા જે આ ભવનમાં કામ કર્યું હતું એના સન્માન કરશું અને આ ભવનની કામ કરાવવાની જે મુંબઈના ભાઈઓને અને કચ્છના ભાઈઓની જવાબદારી સોંપી હતી, એ ભાઈઓએ ખૂબ તન મન અને સાથે ધનથી પણ મહેનત કરી છે. એટલે અમને ગર્વ છે કે આ ભવન અમે અહીંયા બનાવી ચૂક્યા છીએ. અસ્તુ.
પ્રથમ આ ગામની અંદર જ્યારે 1/3 2012ની અંદર જ્યારે ભાડાના મકાનની અંદર એક અપના ઘર કે ગામના વડીલોને, બહાર રહેતા વડીલોને પોતાનું નેટિવ સાંભળતું હોય ત્યારે જવા માટે કાંઈક સુવિધા હોય એ હેતુસર જ્યારે અમારા બહાર વસતા કર્મે ગયેલા ભાઈઓએ એમને એવો વિચાર આવ્યો કે નહીં, આપણી એક આ વ્યવસ્થા ઊભી થાય તો આપણું જે માઇગ્રેશન થતું રહેલું છે, ગામ છોડીને લોકો દૂર જતા રહેલા છે, તો ગામની અંદર પાછા પરત ફરે તો ગામનો પણ એક ધબકાર વધે એમ, જેથી કરીને ગામની અંદર રહેતા નાના મોટા સૌ છે એમને એક આત્મીયતા ઊભી થાય, આદાન પ્રદાન ઊભું થાય અને એનાથી એક ચોક્કસ પ્રકારની દિશા મળતી હોય, ચોક્કસ પ્રકારના વિકાસના કામો થતા હોય. તો આવી રીતની જ્યારે એ લોકો બહાર ગયા છે તો એમના આ વિચારોથી સહમત થઈ અને જ્યારે આ ભોજનાલયનું ગામના લોકોની વ્યવસ્થા માટે કરીને એક ઊભું કરવામાં આવ્યું છે, તો એની અંદર સતત ને સતત એકબીજાના કે નાના મોટા બહારથી ભાઈઓ યુવાનો અહીં આવતા હોય તો અમારો યુવા વર્ગ પણ એની જોડે આત્મીયતાથી મળતું હોય, એનાથી વિકાસની વાતો થતી હોય. ગામની અંદર કાંઈ પણ ખૂટતી કડી હોય તો ખૂટતી કડી પણ એમાં પૂરક બનતી હોય. તો આવી રીતે સામાજિક ક્ષેત્રથી દાતાઓના સહયોગથી ક્યાંય પણ જ્યાં પણ જરૂરિયાત હોય એવું વિચારી રહ્યા છીએ કે ગામને હજુ પણ અમારું ગામ આજુબાજુ હરિયાળી છે જ, પરંતુ રોડ રસ્તાની અંદર તળાવો છે એની સફાઈ થાય, એને ચારે બાજુ એવા વૃક્ષો પણ વવાય. આવું વિવિધ પ્રકારનું આરોગ્યલક્ષી છે, શિક્ષણલક્ષી છે, દાતાઓ દ્વારા એ કાર્ય થાય છે. પરંતુ હજુ પણ ક્યાંક માનદ શિક્ષકની જરૂર હોય, ક્યાંક ડૉક્ટરની પણ જરૂર હોય, ક્યાંય પણ અન્ય કોઈ પણ વિકાસની કડી ખૂટતી હોય તો આ રાષ્ટ્રની સાથે કદમતાલ મિલાવી એક રત્નાપર નાનકડું ગામ પરંતુ વિચારધારાથી બહુ મોટું છે, તો એક રાષ્ટ્રની જોડે આ વિચારધારાને ધબકારમાં ભળી જઈ અને મોટામાં મોટો વિકાસ થાય, સારો વિકાસ થાય એ હેતુથી ગામનો પણ એક ધબકાર સતત ધબકતો રહે આવા હેતુથી આવા વિકાસના પ્રકલ્પોનું આજે જે શંકરાચાર્યજીના વરદ હસ્તે, સાધુ સંતોના વરદ હસ્તે તેમજ અમારા ગામના આચાર્ય પ્રતિક મહારાજના મુખારવિંદથી મંત્રોચ્ચારથી અહીં યજ્ઞ આદિ ઇત્યાદિ કર્મ કરી અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. સૌ લોકો અમારા યુવા મિત્રો સતત જાગી અને આ કાર્યને દીપાવવા તેમજ અમારું મહિલા મંડળ એમાં સુશોભિત અને સ્વચ્છતા અંતર્ગત જે પણ કંઈ કાર્યો કર્યા છે અગાઉથી એ પણ એક વંદનીય છે. અને અમારા વડીલોને એટલા જ અમારા ભાઈઓએ સાચવ્યા છે. તો એ હેતુથી આજે જ્યારે આ પ્રકલ્પનું લોકાર્પણ થયું છે, તો આપના માધ્યમથી સૌ લોકોને કહેવા માગું છું કે આજે દિન પ્રતિદિન ભારતના ગામડા ભાંગતા જાય છે. આ ગામડા ભાંગવાથી ગેરપ્રવૃત્તિઓ વધતી જાય છે. આ પ્રવૃત્તિ ન વધે એના અંતર્ગત તમે બહાર જે કામ ધંધા અર્થે ગયેલા છો તો તમારા ગામ તરફ ચોક્કસ દ્રષ્ટિ કરજો, જેથી આ ભારતના ગામડા તૂટે નહીં અને ભારત એક બને, નેક બને અને વિકસતું રહે. અસ્તુ.